નવી દિલ્હીમાં અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે શરદ પવારજીના આમંત્રણ પર હું આ ભવ્ય પરંપરામાં જોડાવા સક્ષમ બન્યો હું દરેકને ખાસ કરીને મરાઠી ભાષાને પ્રેમ કરનારાઓને આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ અભિનંદન આપવા માગું છું જોહાનિસબર્ગમાં જી ટ્વેન્ટી વિદેશ મંત્રીઓની બેઠક દરમિયાન વિદેશમંત્રી એસ જયશંકરે ચીનના વિદેશમંત્રી સાથે મુલાકાત કરી મુલાકાત સમયે વિદેશમંત્રીએ કહ્યું કે જી ટ્વેન્ટી વિદેશમંત્રીઓની બેઠક જેવા આયોજન આપણા સંબંધો મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા હોય ત્યારે પણ સંવાદની તકો પૂરી પાડે છે મહારાષ્ટ્ર બોર્ડની ધોરણ દસની પરીક્ષા શરૂ થતાં જ પેપર લીકનો મામલો સામે આવ્યો છે જાલના જિલ્લાના બદનાપુરમાં એક પરીક્ષા કેન્દ્ર પર મરાઠી વિષયની પરીક્ષા ચાલી રહી હતી ત્યારે પેપર લીક થયું અને ફોટો બજારમાં ફરતી થઈ મહાકુંભમાં ત્રિવેણી સંગમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના ભાજપના પ્રમુખ સી આર પાટીલે ભારતે ટેલિકોમ એઆઈ અને ઉભરતી ટેકનોલોજીના મુખ્ય ક્ષેત્રોમાં યુકે સાથે સહયોગનો વિસ્તાર કર્યો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં ગુજરાતના ડાંગ જિલ્લામાંથી આવેલા સંતોકબા ધોળકીયા વિદ્યામંદિરના ગ્રામીણ અને આદિવાસી સમુદાયના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો ગુજરાત એસટી નિગમ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે તમામ જિલ્લા લેવલના વિભાગોને પરીક્ષાર્થીઓને અગ્રીમતા આપીને એક્સ્ટ્રા બસો ચલાવવા અને સમયસર બસો ચલાવવા સૂચના આપવામાં આવી છે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં અઠાવન કરોડથી વધુ લોકોએ સંગમમાં લગાવી ડૂબકી રાજ્યમાં શિયાળો અંતિમ તબક્કામાં પહોંચ્યો છે શહેરના મોટાભાગના શહેરોમાં મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો થયો વધારો લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થવાના કારણે વહેલી સવાર અને મોડી રાતને બાદ કરતા ગરમીનો અનુભવ થઈ રહ્યો છે સોમનાથ ખાતે મહાશિવરાત્રીના તહેવારના ઉપલક્ષમાં તારીખ ચોવીસ થી છવ્વીસ દરમિયાન ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું સીએમ ભૂપેન્દ્ર પટેલે ત્રિવેણી સંગમ ખાતે કાર્યક્રમનું કરશે ઉદઘાટન મહાશિવરાત્રીના કાર્યક્રમની તૈયારી રૂપે ત્રિવેણી ઘાટને સ્વચ્છ કરવા સહિતની કામગીરી હાથ ધરાઈ છે